એવું જ એક સોમનાથ કે જેના ઉપર 17 વખત ચડાઈ કરી. છેલ્લે દિલ્હીનો સુલતાન કે જેને મોહમ્મદ જલાલુદ્દીન ઝફર, એને કીધું કે હવે તારે કબજો કરવો હોય ને તો જા ગુજરાતની અંદર સોમનાથ, કેમ કે સોમનાથની અંદર શિવ ભક્તો કે બહુ છે, શિવોની ભક્તિ કે તૂટશે ને તો જ આપણું રાજ્ય અહીંયા સ્થપાશે. 17 વખત જ્યારે 16 વખત ચડાઈ થઈ અને 17મી વખત જ્યારે ચડાઈ કરવા આવે છે ત્યારે અર્થીલાના રાજાનો ભાઈ વીર હમીરસિંહ ગોહિલ, કે આપણે કેટલી વખત સોમનાથ જાય છે ત્યારે સોમનાથની અંદર એ ચોકની અંદર વીર હમીરસિંહ ગોહિલનું પૂતળું છે, એમની સમાધિ પણ છે કે જેને આખા રાજ્યનું રક્ષણ કરવા માટે પોતાના દેહનું બલિદાન આપી દીધું. છેલ્લે એટલું લડ્યા કે આ ઝફરે એનું મસ્તક એનું જુદું કરી દીધું ધડથી, અને મસ્તક પડ્યું ક્યાં તો કે સોમનાથના દરિયાની અંદર. છતાં પણ છેલ્લે એનું ધડ આખું લડે છે તલવારથી, એના સૈન્યને મારે છે અને છેલ્લે પોતે તલવારનો એક ઘા ઝફરને કરે છે. ત્યારે ઝફર પોતે વિચાર કરે છે કે આવી સુરવીરતા બીજે ક્યાંય ન જોવા મળે, ગુજરાતમાં જોવા મળે. આને કહેવાય સનાતન ધર્મ, હિન્દુત્વ. અને ઝફરને ત્યાં જ બેન્ડ વારી દીધો, સોમનાથના શરણે એને ઝુકાવી દીધો. ત્યાર પછી આપણું સોમનાથનું મંદિર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે બનાવ્યું અને આજે હજારો નહીં પણ લાખો લોકો રોજ જ્યાં જઈ અને શીશ નમાવે છે. આવા તો આપણા કેટલાય મંદિરો ઉપર ચડાઈ કરી હતી, પણ દરેક મંદિરોની અંદર એક એક સુરવીર ઊભા થયા અને પોતે લડતા ગયા.